Minaxi Ni Rasoi Gujaratiમાં આપનું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આપણે આજે પાણીપુરી બનાવવા માટે પાણી તૈયાર કરીશું. તો ફુદીનાના પત્તા નાખીશું. હવે અંદર કોથમીર એડ કરીશું આપણે આ રીતે. બે મરચાં લીધા છે, એને હવે કટ કરી દઈશું. તે ઝીણા ઝીણા કટ કરી લઈશું. બસ. એક ચમચી જલજીરા નાખીશું. એક ચમચી પાણીપુરીનો મસાલો નાખીશું. એક ચમચી મીઠું નાખીશું. એક ચમચી સંચળ મીઠું નાખીશું. એક ચમચી ખાંડ નાખીશું. ખાંડ નાખવાથી સ્વાદ સારો આવશે, એકદમ મસ્ત. અડધો ગ્લાસ પાણી રેડીશું. આ બધું જ આપણે મિક્સ થઈ ગયું છે, તો હવે આને ક્રશ કરી દઈશું. હવે આપણે પાણી તૈયાર થઈ ગયું છે, તો એમાં એક લીંબુ નીચોવીશું અંદર આ રીતે, એટલે આપણો પાણીનો સ્વાદ એકદમ મસ્ત આવશે. હવે આપણે આ રીતે પાણીને એકદમ ગળી લઈશું મસ્ત રીતે. હવે આપણે પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું છે એકદમ મસ્ત રીતે. આ મસાલાને આપણે પાણીપુરીના મસાલામાં એડ કરી દઈશું, તેથી કરીને આપણે કલર એનો સારો અને એકદમ મસ્ત સ્વાદિષ્ટ બનશે. આ રીતે આપણે બધા જ બટાકા બાફી લીધા છે. હવે અંદર ચણા એડ કરીશું આપણે. આ રીતે આપણે બધા જ ચણા એકદમ ભાગીને મિક્સ કરી દઈશું, એટલે આપણો મસાલો તૈયાર થઈ જશે. આ રીતે મિક્સ કરી લઈશું. થોડા ચણા દેખાય એવું રાખીશું તો મસાલો સારો લાગે.
એક ચમચી મરચું એડ કરીશું, એક ચમચી મીઠું એડ કરીશું. હવે આપણે પાણી બનાવતા વધેલો મસાલો એડ કરી દઈશું, તેથી કરીને આપણો કલર એકદમ મસ્ત આવે. કે કે સારું લાગે. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો, આપણી સ્વાદિષ્ટ પકોડી તૈયાર થઈ ગઈ છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.